parshottam rupala અને ક્ષત્રિય સમાજ વચ્ચેનો વિવાદ છે તે હવે ચરમસીમાએ પહોંચી ગયો છે. ક્ષત્રિયાણીઓ પણ હવે મેદાને ઉતરી આવ્યા છે, પરંતુ જામનગરના ધારાસભ્ય rivaba jadejaએ આ વિવાદ મામલે હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આપી નથી અને હજુ સુધી કોઈ બોલ્યા નથી. ત્યારે ક્ષત્રિય સમાજની એક મહિલાનો ઓડિયો વાયરલ થયો છે, તેમાં તે rivaba jadejaને સલાહ આપી રહ્યા છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rivaba Jadeja જે ક્ષત્રિય સમાજના છે અને જામનગરના ભાજપના ધારાસભ્ય છે, તે parshottam rupalaના વિવાદ મામલે શાંત થઈને બેઠા છે. ત્યારે હવે આ મામલે એક ક્ષત્રિય મહિલાએ rivaba પર પ્રહાર કર્યા છે અને આ ક્ષત્રિય મહિલા કહી રહ્યા છે કે જ્યારે સમાજને Rivabaની જરૂર છે ત્યારે તે પાર્ટીના બનીને શાંત બેસી રહ્યા છે. ત્યારે વધુમાં આ ક્ષત્રિય મહિલાએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
જય માતાજી. હવે આ એક સંદેશ rivaba માટે છે. Rivaba Jadeja, કે જે ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના ધર્મપત્ની છે અને પોતે છે એ જામનગર વિધાનસભાના ધારાસભ્ય છે. તો હવે બેન, તમને એ એક કહેવાનું છે કે તમે જે ગામડે ગામડે ફરીને મહિલા સશક્તિકરણના મોરચા કાઢ્યા હતા અને જે તમે મહિલાને જાગૃત કરવા નીકળ્યા હતા ને, એ મહિલાઓ અત્યારે બધા જાગૃત થઈ ગયા છે અને તમને સવાલ પૂછે છે કે તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો, તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો? એ તમને આ બધા મહિલાઓ પૂછે છે. જે અત્યારે આપણા સમાજનું આટલું મોટું આંદોલન ચાલી રહ્યું છે, તો તમે ક્યાં છો અત્યારે? તમે બેન ઓલા સ્ટેડિયમમાં જઈને તમારા પતિદેવના જે પાલવ કાઢીને પગે લાગ્યા હતા ત્યારે પૂરા સમાજે એની નોંધ લીધી હતી અને ગૌરવે લીધું હતું, બરોબર છે? તો અત્યારે તમારું ક્ષત્રિયની દીકરી, તમે તમારું લોહી અત્યારે તપતું નથી? આટલા દિવસથી તમે તમારા પાર્ટીના થઈને બેઠા છો, બરાબર? તમારા પાર્ટીના થાવ તમે, પાર્ટી તમને છોડી દેવાનું કોઈ કહેતું નથી, પણ તમારા સમાજને તો ભૂલી જાઓમાં. તમે તમારા સમાજની સાથે છો એવું તમે આટલા દિવસમાં ક્યારેય તમે મીડિયાની સામે આવ્યા નથી, એક દિવસે, એક વારે. સમાજને થઈને આપણે ઉજળા છીએ, સમાજના લીધે આપણે ઉજળા છીએ, ન કે પાર્ટીના લીધે. પાર્ટી તો આજ છે ને કાલે નથી. પાર્ટીને તો તમારા કરતા બળવાન ઉમેદવાર મળી જશે ને બેન, તો પાર્ટી તો તમને રાતોરાત તમારા બિસ્તરા બંધવીને હાલતા કરી દેશે, બરોબર છે? પણ તમે જો એક વખત આ સમાજમાંથી તમે નીકળી ગયા તો સમાજ તમને માફ ક્યારેય નહીં કરે અને સમાજમાં તમે કોઈની સાથે આંખથી આંખ મેળવીને વાત નહીં કરી શકો. તમે જે અત્યારે જે મહિલા સશક્તિકરણને મહિલાને જાગૃત કરવા જે નીકળતા હતા, એ તમે જાશો તો એ જ જાગૃત થઈને મહિલા તમને સવાલ પૂછશે કે બેન, તેદી તમે ક્યાં ગયા હતા? અત્યારે નાનાથી નાની, સામાન્યથી સામાન્ય આપણા બહેનો દીકરીઓ જે રોડ ઉપર આંદોલન કરી રહ્યા છે, આટલા આટલા દિવસથી રાત દિવસ મહેનત કરે છે, તો તમે આટલા હોદ્દા ઉપર બેઠા છો તો તમે તો કાંઈક તમારા સમાજને કાંઈક તમારું તો સેવા યોગદાન આપો બેન.
અમારો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.